ચાલો જાણીએ આજના સમાચાર. ઓસ્ટ્રેલિયામાં કેનબેરા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના દર્શને પધાર્યા ફિજી દેશના નાયબ વડાપ્રધાન માનનીય શ્રી બિમાન પ્રસાદ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી પૂજ્ય નારાયણ મુનિદાસ સ્વામીએ તેઓનું સ્વાગત કર્યું. મંદિરે દર્શન અભિષેક કરી તેઓએ પોતાની ભાવોર્મીઓ વ્યક્ત કરી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની સેવા પ્રવૃત્તિઓને બિરદાવી. હિંમતનગરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે આજે સવારે તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પ્રાતઃ પૂજા બાદ કરાવ્યો યુવા સેવક તાલીમનો શુભારંભ. બીએપીએસ સંસ્થાની યુવા પ્રવૃત્તિ દ્વારા સંચાલિત સત્સંગ સભાઓ અને કેન્દ્રોના સંચાલન માટે યુવાઓ તાલીમબદ્ધ થાય તે માટે પરમ પૂજ્ય સ્વામીશ્રીની પ્રેરણાથી આ નવો પ્રકલ્પ શરૂ કરાયો છે. આ માટે પસંદગી પામેલા બાવીસો જેટલા યુવાનો બે વર્ષ સુધી સંતો અને નિષ્ણાત કાર્યકરો દ્વારા તાલીમ પામશે. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આ યુવા સેવક તાલીમના પ્રતીક ચિહ્નનું વિધિવત અનાવરણ કરીને તેનો પ્રારંભ કરાવ્યો હતો. જૂનાગઢમાં સાસણગીર ખાતે તારીખ બાવીસથી ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા યોજાઈ અમદાવાદના યુવક યુવતીઓની સત્સંગ શિબિર. બીએપીએસના સિંહ સંતાનો વિષય પર યોજાયેલી આ શિબિરમાં સાડા સાતસો જેટલા યુવક યુવતીઓએ વિવિધ રસપ્રદ કાર્યક્રમો અને પૂજ્ય સંતો મહાનુભાવોના વક્તવ્યો સાથે પ્રેરણા પ્રાપ્ત કરી. સાથે જૂનાગઢ મંદિરે પૂજ્ય ડોક્ટર સ્વામીના આશીર્વચનનો લાભ પ્રાપ્ત કર્યો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અમદાવાદના બારસો કરતાં વધુ યુવક યુવતીઓએ વિવિધ વ્રત ઉપવાસના નિયમો લીધા હતા. આ વ્રત તપ ગુરુહરિના ચરણે અર્પણ કરવાની ભાવના સાથે એક કલાત્મક શાલ હિંમતનગરમાં સ્વામીશ્રીને અર્પણ કરવામાં આવી. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ સૌ તપસ્વીઓ પર પ્રસન્નતા વરસાવી આશીર્વાદ આપ્યા. વડોદરાની બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના રજત જયંતિ વર્ષના વિવિધ આયોજનોના ભાગરૂપે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાયો નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ. આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરી જરૂરિયાતમંદ દર્દીઓને આરોગ્ય સહાય પૂરી પાડવામાં આવી. તીર્થસ્થાન ગોંડલના બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ જોડાયા ફિટ ઇન્ડિયા જન આંદોલન અંતર્ગત યોજાયેલી સાયકલ યાત્રામાં. તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ ગ્રામ્ય અને ગોંડલ શહેર પોલીસ દ્વારા યોજાયેલી આ સાયકલ યાત્રાની પૂર્ણાહુતિ ગોંડલના બીએપીએસ અક્ષર મંદિર ખાતે કરવામાં આવી હતી. કોઠારી પૂજ્ય દિવ્ય પુરુષદાસ સ્વામી અને પૂજ્ય આરુણી ભગતે આ સાયકલ યાત્રીઓ તથા આ પ્રસંગે દર્શને પધારેલા નવનિયુક્ત રાજકોટ ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી વિજયસિંહ ગુર્જરનું સ્વાગત કર્યું હતું. તેઓએ અક્ષરદેરીના દર્શન કરી સંતોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.